નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને સવા બધાને ગુડ મોર્નિંગ. ગઈકાલે આપણે જે લાઈવ કર્યું હતું અને લાઈવમાં તમારા પ્રશ્નોની આપણે ચર્ચા કરી હતી, તો અને મેં કહ્યું હતું કે જે પણ કોઈ કોમેન્ટો આવશે એની અંદર મુખ્ય મુખ્ય જે કોમેન્ટ હશે અથવા તો જે મુખ્ય તમારા જે પણ સવાલ હશે એના ઉપર આપણે ચર્ચા ફરીથી કરીશું અને તમને થોડી પણ તમને હેલ્પ થાય એવી આપણે આવો આપણે પ્રયત્ન કરીશું. તો જે પણ કાલના લાઈવમાં જે પણ કોમેન્ટો જે આવી હતી એ કોમેન્ટોમાંથી જે પણ મુખ્ય પ્રશ્નો જે બહાર નીકળે છે, જે પણ મુખ્ય સવાલો જે સામે આવ્યા છે એ સવાલો લઈને એનું જે પણ સોલ્યુશન છે, જો કે મેં લાઈવમાં થોડા ઘણા અંશે બધું એ કહી જ હતું તમને, પણ એ છતાં પણ હજુ પણ ફરીથી એકવાર તમને આ સવાલો જે છે મુખ્ય મુખ્ય જે તમે થંબનેલમાં તમે જોયા જ છે કે કયા કયા સવાલો છે, તો એ બધા જ સવાલોની ચર્ચા જે છે હું કરવા જઈ રહ્યો છું અને ચોક્કસથી તમને સત્યની નજીક હોય એવી જ માહિતી આપીશ. કોઈ બહેકાવા માટે કોઈ એવી ખોટી તારીખો કે એવું હું કશું આપવાનો નથી. તો આપણે સૌથી પહેલાં ચાલુ કરીએ કે મુખ્ય પ્રશ્ન છે કે છ થી આઠનું FML અને જિલ્લા પસંદગી બાબતે ઘણા બધા લોકો મેસેજ કરે છે અને કોમેન્ટમાં પણ પૂછે છે કે સાહેબ છ થી આઠ સામાન્ય ભરતીનું હવે કેટલે? તો પહેલાં તો એક વસ્તુ આપણે જણાવ્યું હતું તમને કે જ્યારે પણ સરકારે એકથી પાંચની જિલ્લા પસંદગી શરૂ કરી ત્યારે છ થી આઠના લોકોમાં એક ફફડાટ જેવું થઈ ગયું હતું કે ભાઈ આ તો ક્રમિક ભરતી નહીં થાય અથવા તો પહેલાં અમારે લોકોને થઈ જશે પછી નવથી બારની થશે તો શું થશે, તો ક્રમિક ભરતી નહીં થાય તો કેટલું બધું મેરિટ આવી જશે. આના કારણે તમને ખબર છે કે ઘણા બધા લોકોએ જે છે એ આવેદનપત્રો આપ્યા અને રજૂઆતો કરીને બધું કર્યું કે ભાઈ છ થી આઠની ભરતી વાંધો નહીં, એકાદ મહિનો અમને લેટ થાય તો એ વાંધો નથી, પણ અમારી ભરતી જે છે એ તમે પછી કરો, છેલ્લે કરો, વાંધો નથી. ચલો, એક કારણ એ પણ છે. બીજું કારણ એ છે કે હમણાં જ હજુ તો પીએમએલ ટુ આપ્યું છે અને પીએમએલ ટુ લોકોએ આખું બનાવ્યું છે અને પીએમએલ ટુ બનાવ્યા પછી એની અંદર વાંધા અરજી મંગાવી છે. વાંધા અરજી હજુ એ લોકો જોડે ગઈ હશે. આપણને તમને એવું લાગે છે કે તમે કોઈ વાંધા અરજી એટલી બધી નહીં હોય, પણ ઘણા બધા લોકો એવા હશે જેને વાંધા અરજી મૂકી હશે, તો એ વાંધા અરજી ઉપર જે છે એ કામ થશે. એ વાંધા અરજી ઉપર જે કામ થશે એનું જે કરેક્શન છે એ બધું થશે અને પછી એનું ફાઇનલ મેરિટ જે છે એ બનતું હોય છે. હવે નોર્મલી રીતે તમે જોવા જાઓ કે જ્યારે પણ પીએમએલ આવતું હોય છે એના પછી એક કે દોઢ મહિના બાદ FML આવતું હોય છે, એનાથી જલ્દી કોઈ દિવસ આજુ સુધીમાં આવ્યું નથી, બરાબર. પણ આપણે વાત કરીએ કે ચલો ભાઈ વધારે કદાચ સુધારા ના હોય કે એ રીતનું કંઈ હોઈ શકે છે, તો FML જે છે જે છ થી આઠનું જે છે હવે એ જ વસ્તુને ધ્યાનમાં રાખીને કે નવ દસ ગ્રાન્ટેડનું જે છે હજુ નવ દસમાં કોઈ પ્રક્રિયા એટલે શાળા પસંદગીની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. હવે એ લોકો પહેલાં સરકારી વાળાને જે છે એ શાળા ફાળવણી કરશે અને એ ત્યારબાદ જે છે ગ્રાન્ટેડવાળાને કરશે, તો એ પતી જશે. તો એ લગભગ આજે લગભગ આજે ચૌદ તારીખ જે થઈ છે તો કદાચ મેક્સિમમ મેક્સિમમ વીસ તારીખ સુધીમાં જે છે એ ગ્રાન્ટેડનું પૂરું થઈ જવું જોઈએ. જો સારી રીતે અત્યાર સુધી જે એ લોકોએ ચલાવ્યું હતું એ પ્રમાણે જો ચલાવે તો એ વીસ તારીખ સુધીમાં જે છે એ પૂરું થઈ જવું જોઈએ.
તો એ બાબત છે કે એ એ વસ્તુ અહીંયા પૂરી થઈ જાય. પછી શું છે કે આ વાત આપણે હાલ કરી છે FML છથી આઠના FML બાબતમાં, તો એ પછી એ લોકો જે છે એ ગમે ત્યારે જાહેર કરી શકે છે જો એમને જાહેર કરવું હોય તો. પણ આ વસ્તુ છે કે એમને કરેક્શન પછી કરવું પડે, કારણ કે હવે એક વસ્તુ જો, જ્યારે પણ એક એકથી પાંચમાં જિલ્લા પસંદગી ચાલુ હતી, એ જિલ્લા પસંદગીમાં કંઈ પ્રોબ્લેમ થયો હતો, ભૂલ પડી હતી, તો આવું બધા પ્રશ્નો રહે છે. તો એકદમ મેરિટની બાબતમાં કોઈ પણ પ્રશ્ન ના આવે એ બાબતે લઈને થોડો લોકો કરેક્શન ટાઈમ થોડો લઈને જ પછી FML આપશે અને જિલ્લા પસંદગી ચાલુ કરશે. તો જે ગ્રાન્ટેડનું પૂરું થાય, એક્ઝેક્ટ ટાઈમ તમને નથી કહેતો, તમને કોઈ પણ નહીં કહે, પણ મને મારે જે રીતે ખબર પડે છે એ રીતે નવ દસ ગ્રાન્ટેડનું પૂરું થાય છે ત્યાં સુધીમાં એકથી પાંચની સ્થળ પસંદગી પણ I think પતી જશે, બરાબર છે. તમે જો <clears throat> પચીસથી ત્રીસ જુલાઈની વચ્ચે આશા તમે રાખી શકો છો. પછી જ્યારે પણ ફાઇનલ મેરિટ આવતું હોય છે ત્યારે એટલે જિલ્લા પસંદગીનો રાઉન્ડ પણ સાથે જ પડતો હોય છે, બરાબર ને? તો એ ત્યારે જે છે એ જિલ્લા પસંદગી તમારી શરૂ થઈ જશે અને એટલે કે તારીખ આપી દેતા હોય છે એ લોકો. અને ચોપનસો ઉમેદવારને જિલ્લા પસંદગી કરાવવાની છે, તો કદાચ રોજના સાડી ચારસો લોકો પણ એ લોકોની કેપેસિટી છે એ પ્રમાણે એ લોકો બોલાવી શકે છે. તો દસથી પંદર દિવસની અંદર પૂરું થઈ શકે છે I think, જો એમને ઝડપી અને સારી રીતે જો કરવું હોય તો તો એ પૂરું થઈ શકે છે. અને આઈ જે તમારું જે છે પંદર ઓગસ્ટ જે છે એ છથી આઠ વાળા માટે પંદર ઓગસ્ટ પહેલાં તો તમે શાળામાં હાજર હાલ થાઓ એવું કંઈ દેખાતું નથી, છતાં પણ જોઈએ પણ કેવું છે એનો આ તમને એક સ્પષ્ટ આન્સર આનો છે મારો. બીજી વાત આપણે કરીએ હવે ખાસ કરીને કે એકથી પાંચના શાળાના લિસ્ટ બાબત અને એની પસંદગી કેવી રીતે થાય છે એના બહુ પ્રશ્નો આવ્યા હતા. તો હવે જો શાળાનું જે લિસ્ટ જે રહ્યું એ લિસ્ટ હાલમાં જે લિસ્ટ જે ફરી રહ્યા છે, પીડીએફ ફરી રહ્યા છે, એની ઉપર તમે વાંચજો શું લખ્યું છે, બે હજાર ચોવીસ લખેલું છે. એ બે હજાર ચોવીસનું જો સ્કૂલ લિસ્ટ છે એ અત્યારે હાલે બદલી કેમ્પ પહેલાંનું છે. એના પછી ત્રણ ત્રણ વખત બદલી કેમ્પ થયા છે. એ બદલી કેમ્પની અંદર ઘણા બધા લોકો જે બદલી કરાવીને આવી ગયેલા છે, ઓલરેડી જગ્યાઓ ભરાઈ ગઈ છે, બરાબર. હજુ પણ એ લિસ્ટ હોઈ શકે છે, વસ્તુ બરાબર છે, પણ હજુ પણ એમાંથી કઈ શાળા ફાળવવી એ લોકો નક્કી કરશે. એટલા માટે આજે જે છે મિટિંગ થવાની છે ચૌદ તારીખની સ્થળ પસંદગી બાબતમાં, અને જે પણ તારીખ આવશે પછી એ લોકો નક્કી હવે કરવાના છે કે કઈ શાળા બતાવી, બરાબર છે. હવે એ વસ્તુ એવી છે કે દાખલા તરીકે કોઈ જિલ્લો જે છે, દાખલા તરીકે એની અંદર સો જગ્યાઓ છે, સો જગ્યાઓ છે તો સોએ સો સામે એની જિલ્લાની અંદર જે પણ જગ્યાઓ ભરાઈ છે એ સિત્તેર જગ્યાઓ જ ભરાઈ છે, બરાબર. અને ટોટલ ખાલી જગ્યા એકથી પાંચમાં સો છે, તો હવે સિત્તેર જગ્યાઓ જ ભરાઈ છે, તો એ લોકો ત્યાં તમને સ્કૂલ ચોઈસ કરવા જશો ત્યાં ગાડી તમને સોએ સો સ્કૂલો નહીં બતાવે, કારણ કે એમની જોડે જેટલા ઉમેદવાર છે અને જેટલી સ્કૂલો એમને ખાલી છે એ ટોટલ નહીં બતાવે, પણ જેટલી સિત્તેર ઉમેદવારો છે તો સિત્તેર સ્કૂલો જ બતાવશે. હવે બાકીની ત્રીસ સ્કૂલો એ લોકો નહીં બતાવે. કેમ કે જે પ્રાયોરિટીવાળી સ્કૂલ જે છે, જેવી રીતે પ્રાયોરિટીની વાત અત્યારે જે શૂન્ય શિક્ષકવાળી શાળા છે અથવા એક શિક્ષકવાળી શાળા છે કે જ્યાં પચાસ ટકા મહેકમ ના જળવાતું હોય એવી શાળા છે, તો આવી શાળાઓ જે છે એ પહેલાં બતાવવાનો પ્રયત્ન કરશે અને બીજી શાળાઓ નહીં બતાવે. ખાસ કરીને બનાસકાંઠા છે, દ્વારકા છે, આવા બધા જિલ્લામાં જ્યાં જગ્યાઓ નથી ભરાઈ ત્યાં આગળ આવો પ્રશ્ન રહેવાનો છે. તો આ રીતે ચોક્કસથી સ્થળ પસંદગી જે છે એની અંદર તમારી લિસ્ટ આવી જશે, તમે ચિંતા ના કરશો. તમે રૂબરૂમાં એકવાર એવું હોય તો જે અત્યારે તારીખ એનાઉન્સ થાય બી સ્થળ પસંદગીની, ત્યારે એના પછી એક કે બે દિવસ બાદ તમે ત્યાં જિલ્લા શિક્ષણ સમિતિ અથવા નગર શિક્ષણ સમિતિ જે પણ લાગુ પડતું હોય ત્યાં તમે પહોંચી જાઓ. તમને ચોક્કસથી એ લોકો બે દિવસ પછી તમને કહી દેશે. પછી જ્યારે સ્થળ પસંદગીમાં જવાનું થાય ત્યારે તમે જઈ શકો છો, બરાબર. પછી વાત કરી હતી કે ભાઈ આ પોલીસનો જે દાખલો અથવા તો જનરલ હોસ્પિટલનું જે છે એ સર્ટિફિકેટ, એ બાબતમાં શું છે? તો એ જે રહી એ પહેલાં નથી માગતા. અત્યારે સ્થળ પસંદગીમાં આપણે જે પણ ડોક્યુમેન્ટ હતા એ જ ડોક્યુમેન્ટ માગે છે. પછી કાસ્ટ વેરિફિકેશનનું તમારું એ માગે છે. હવે આ જે સિવિલનું જે ફિટનેસ સર્ટિફિકેટ જે છે એ જે તે જિલ્લામાં તમે લાગો છો એ જિલ્લાની જનરલ હોસ્પિટલ, જે ગવર્મેન્ટ હોસ્પિટલ હોય એમાંથી તમારે લગાવવાનું હોય, નીકાળવાનું હોય છે. દાખલા તરીકે તમે મહેસાણા જિલ્લાના હોય અને તમારો નંબર જે છે એ ખેડા જિલ્લામાં તમે લીધું હોય તો તમારે ખેડા જિલ્લાની જે હોસ્પિટલ હોય નડિયાદમાં કે એ રીતે, તો ત્યાં ગાડી તમારે કઢાવવાનું હોય છે. અને મહેસાણા જિલ્લાના એટલે કે તમે જે રહેતા હોય તેનું નહીં, જે પણ જિલ્લામાં લાગ્યા છો એ જિલ્લામાંથી તમારે ફિટનેસ સર્ટિફિકેટ કઢાવવાનું રહે છે. પોલીસના દાખલાની વાત કરીએ તો એ પણ તમારે હાજર થયા પછી જે લોકો સમય આપશે તમને કે આટલા ટાઈમમાં તમે આ વસ્તુ આપી દેશો, તો જે તે પોલીસ સ્ટેશને તમારા કેરેક્ટર બાબતનો કે એ રીતનો દાખલો તમે મેળવી શકો છો. તો આ એ સ્પષ્ટતા થઈ છે, બરાબર છે. હવે આ બાબતનો આશા રાખું છું કે એમાં કોઈ સવાલ તમને નહીં હોય. પછી વાત કરી લઈએ કચ્છ ભરતી બાબતમાં. તો કચ્છ ભરતી ક્યારે શરૂ થશે? કારણ કે જે રીતે શરૂઆત કરી હતી કચ્છ ભરતીના ફોર્મ ભરવાની ત્યારે લાગતું હતું કે બહુ જ ઝડપથી કામ થશે, પણ એવું થયું નથી. એનું કારણ એક જ છે કે સમિતિ આપણી જે ભરતી કરવાવાળી છે એક જ સમિતિ છે અને એનું કામ અત્યારે સાથે ઘણું બધું એકસાથે થઈ રહ્યું છે. તો જેવી સામાન્ય ભરતી પૂરી થશે પછી જ કચ્છનું ચાલુ થશે અને જ્યારે પણ ચાલુ થશે એ ફાસ્ટ થશે એટલી ગેરંટી આપણે આપીએ છીએ. એનું કારણ છે કે પછી એ લોકોને જિલ્લા પસંદગીની પ્રક્રિયામાં સમય કાઢવાનો નથી એની અંદર. તો બની શકે આખું લિસ્ટ બનાવે, ઓર્ડર બનાવે, સીધા જિલ્લાની અંદર પણ મોકલી શકે છે, કંઈક ઓનલાઈન પણ લાવી શકે છે, કંઈક નવું લાવશે કચ્છની અંદર, જેથી ઝડપથી શિક્ષકો જે છે એ જિલ્લામાં પહોંચી જાય, બરાબર છે. તો આ કચ્છની ભરતી બાબતમાં અપડેટ હતી. અને છેલ્લી છેલ્લો પ્રશ્ન એ કે ભાઈ નવી ટેટ ટાટ બાબતમાં ઘણા મિત્રો અમુક એવો પણ સવાલ કરતા કે સાહેબ અમારે નવી ટેટ ટાટની તૈયારી કરવી છે તો શું આવશે કે કેમ? તો નવી ટેટ બાબતમાં એવું છે કે ભાઈ સરકારનું પહેલેથી જ એવું છે કે જ્યારે પણ ભરતી ચાલતી હોય ત્યારે પણ કોઈ ટેટ એનાઉન્સ થતી નથી. તો ચોક્કસથી ઘણા લોકો રજૂઆત કરે છે ટેટ ટાટ માટે. તો એ નવી જે ટેટ ટાટ જે રહી એ નવી ટેટ ટાટ જ્યારે પણ કચ્છની ભરતી પૂરી થશે ત્યારબાદ જ એનાઉન્સ થશે. તો એ ક્યારે પૂરી થશે? જન્માષ્ટમી આવે છે કે દિવાળી આવે છે કે શું છે એ એક્ઝેક્ટ આપણે નથી કહેતા, પણ હા બે હજાર પચીસના એન્ડ સુધીમાં નવી ટેટ ટાટ એનાઉન્સ થઈ છે અને આવવાની જ છે સો ટકા, એ નક્કી છે. એટલે કદાચ તૈયારી જો કરવી હોય તો પછી કોઈની રાહ ના જોઈ રહેવાય ટેટ ટાટ આવવાની છે કે નહીં. ટેટ ટાટ આવવાની છે, તૈયારી કરવી હોય, તમે પીટીસી બીએડ કર્યું જ છે તો પછી શું કરશો? ટેટ ટાટ તૈયારી તો કરવી જ પડશે, તો તમે કરી શકો છો. આશા રાખું છું કે બધા જ તમારા કન્ફ્યુઝનના સવાલ આની અંદર આવી ગયા હશે. હજુ પણ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો, શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, thank you.